નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોતીપુરામાં વીજ પુરવઠો બંધ થતા યુજીવીસીએલમાં હોબાળો અને સ્થાનિકોની ઉગ્ર રજૂઆત. પોલીસ ફરિયાદનો મામલો અધિકારીએ લેખિત આપેલ. હિંમતનગરના મોતીપુરા ખાતે આવેલી યુજીવીસીએલ ગ્રામ્ય પેટા વિભાગની કચેરીમાં ગઈકાલે રાત્રે હોબાળો સર્જાયો હતો. હડીચોલ રોડ પર આવેલી વિવિધ સોસાયટીઓમાં વીજ પુરવઠો બંધ થતાં સ્થાનિક રહીશો રજૂઆત માટે કચેરીએ પહોંચ્યા હતા. અત્રે રાધેશ્યામા, કાંકરોલ કંપા અને પીપળી કંપા સહિતની સોસાયટીઓના રહીશોએ મોટી સંખ્યામાં યુજીવીસીએલ કચેરી એકત્રિત થયા હતા. અધિકારીઓ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સ્થાનિકોએ ઉદ્ધતાપૂર્વક રજૂઆત કરી અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. આ ઘટના બાદ યુજીવીસીએલ ગ્રામ્ય પેટા વિભાગના નાયબ ઇજનેરે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએમ ચૌધરીને પત્ર લખ્યો. સ્થાનિકો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી છે. Star India T V news, Sabarkantha, reporter S A Shiroya, જિલ્લા સાબરકાંઠા.